Bharuch જિલ્લામાં સ્વચ્છતા હી સેવા 2025 પખવાડિયાની ઉજવણીની તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. અંકલેશ્વરના શારદા ભવન હોલ ખાતે આજે યોજાયેલી કાર્યશાળામાં જિલ્લાના વિવિધ ગામોના તલાટી મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓએ આવનાર પખવાડિયા દરમિયાન હાથ ધરનારા સઘન સ્વચ્છતા ઝુંબેશ અંગે માર્ગદર્શન આપ્યું હતું.
નમસ્કાર. સ્વચ્છતા હી સેવા 2025 ના ગ્રામીણ વિસ્તારમાં જો સાફ સફાઈનું ઝુંબેશ આપણે 17મી સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી કરાવવાનું છે, એના ભાગરૂપે આજ જિલ્લા પંચાયત તરફથી જિલ્લામાંથી બધા તલાટી કમ મંત્રીને અહીંયા અંકલેશ્વરમાં આજે કાર્યશાળાનું આયોજન કર્યું હતું. એમાં ડે ટુ ડે જે એક્ટિવિટીઝ આપણે કરાવવાનું છે એનું ડિટેલમાં સમજણ આપી દીધું છે અને એમને સેન્સિટાઈઝ પણ કરાવી દીધું છે. બહુ સરસ અને ડિટેલમાં ડે ટુ ડે એક્ટિવિટીઝ 17મી સપ્ટેમ્બર સુધી થી લઈને 2 ઓક્ટોબર સુધી ચાલવાનું છે. બધી ગામમાં ગ્રામ પંચાયતના સાફ સફાઈના લગતો વિવિધ કામગીરી, વૃક્ષારોપણ અને બધું કામગીરી થવાનું છે. એના માટે આજ કાર્યશાળાનું જિલ્લા પંચાયત તરફથી અહીંયા આયોજન કરેલું હતું.